નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran નવની ગુજરાતી વિષયની જે એકમ કસોટી લેવાની છે તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. dhoran નવના ગુજરાતી વિષયની એકમ કસોટીની પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો શરૂઆત કરીએ આપણે dhoran નવના ગુજરાતી વિષયના એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વિડીયો સાથે. જોઈએ આપણે વિભાગ એ, જેમાં પ્રશ્ન નંબર એક, અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો, કોઈ પણ એક, જેમના ગુણ છે બે. અહીં કૃતિ અને કર્તા જોઈએ. નંબર એક, ગુર્જરીના ગૃહ કુંજે, તો જવાબ આવશે બ સુંદરમ. નંબર બે, ગોપાળ બાપા, તો અહીં જવાબ આવશે અ દર્શક. ત્યાર પછી તેની અથવાની અંદર છે જોડકું કૃતિ અને સાહિત્ય પ્રકાર. નંબર એક, ગુર્જરીના ગૃહ કુંજે, તો જવાબ આવશે ગીત. નંબર બે, ગોપાળ બાપા, તો જવાબ આવશે નવલકથા ખંડ. ત્યાર પછી તેની અથવાની અંદર ત્રીજું જોડકું છે કૃતિ અને સંદર્ભ ગ્રંથ. નંબર એક, ગુર્જરીના ગૃહ કુંજે, તો જવાબ આવશે વસુધા. નંબર બે, ગોપાળ બાપા, તો જવાબ આવશે ડ ઝેર તો પીધા છે જાણી જાણી. ત્યાર પછી તેની અથવાની અંદર બીજું જોડકું આપેલું છે, તેમાં પાત્ર અને ઉક્તિ, તો તેમાં નંબર એક, માંડણ ભગત, તો જવાબ આવશે મુંડી તો માય પડી જ છે. અને નંબર બે, ગોપાળ બાપા, તો માંગણી કરીએ તો વરસ ત્રણ થઈ ગયા. ત્યાર પછી તેની અથવાની અંદર પણ બીજું જોડકું આપેલું છે કૃતિ અને તેમનો વિષય. જોઈએ નંબર એક, ગોપાળ બાપા, તો પરમાર્થનો મહિમા. નંબર બે, ગુર્જરીના ગૃહકુંજે, તો જવાબ આવશે વતન પ્રેમનો મહિમા. વિદ્યાર્થી મિત્રો, dhoran નવની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન જે તારીખ આઠ આઠ ચોવીસના રોજ લેવાનું છે, ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફની લિંક તમે મેળવી શકો છો એપ્લિકેશન પર ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, અને અહીં વોટ્સઅપ નંબર આપેલો છે, તો વોટ્સઅપ નંબર પણ પરથી પણ મેળવી શકો છો. જોઈએ આગળનો પ્રશ્ન બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, કોઈ પણ બે, કુલ ગુણ છે બે. નંબર એક, લેખકે મહારાજ શ્રીમંત સયાજીરાવને ખાલી જગ્યા કહ્યા છે સ્વપ્ન સેવી. નંબર બે, જીર્ણ શિવાલય ખાલી જગ્યા સરકારે બંધાવ્યું હતું પેશવા. નંબર ત્રણ, ગોપાળ બાપાના ગુરુ ખાલી જગ્યા હતા માંડણ ભગત. નંબર ચાર, ગોપાળ બાપાના મિત્ર ઝરિયાની ખાલી જગ્યામાં ભાગીદાર હતા તો કોલિયરી. નંબર પાંચ, મનુભાઈ પંચોળીએ ખાલી જગ્યા ગ્રામ વિદ્યાપીઠમાં રહી રાષ્ટ્રીય કેળવણી અંગે ઉત્તમ કામગીરી કરી, તો જવાબ આવશે લોક ભારતી. નંબર છ, મનુભાઈ પંચોળીને ભારત સરકારના ખાલી જગ્યા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે, તો જવાબ આવશે પદ્મ વિભૂષણ. નંબર સાત, અષાઢના ખાલી જગ્યા જિલ્લા રણઝણતા ઉરંતે, તો જવાબ આવશે થનગર્જન. નંબર આઠ, ગુર્જરીના ગૃહકુંજે કાવ્ય ખાલી જગ્યા રાગમાં સ્વરબદ્ધ થયું છે. તો જવાબ આવશે કાફી. નંબર નવ, જીવન જંગે જગત ભમ્યા પણ વિસર્યા નહીં. તો જવાબ આવશે ખાલી જગ્યામાં ગૃહમાયા. નંબર દસ, સુંદરમે ખાલી જગ્યા આશ્રમમાં પૂર્ણ યોગના સાધક તરીકે જીવન વિતાવ્યું હતું. તો જવાબ આવશે શ્રી અરવિંદ. ત્યાર પછી આગળ પ્રશ્ન ક જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, કોઈ પણ ચાર, કુલ ગુણ ચાર. નંબર એક, મહારાજા સયાજીરાવમાં કઈ શક્તિ હતી? તો મહારાજા સયાજીરાવમાં માણસને પારખવાની શક્તિ હતી. નંબર બે, જમીનની ખટપટ કરે છે એટલે શું? તો કે જમીન અંગે વાટાઘાટ કરે છે. નંબર ત્રણ, ગોપાળબાપા પાઠના કેન્દ્રમાં કઈ બે વ્યક્તિઓ વચ્ચે સંવાદ છે? તો ગોપાળબાપા પાઠના કેન્દ્રમાં ગોપાળબાપા અને મહારાજ સયાજીરાવ આ બે વ્યક્તિઓ વચ્ચે સંવાદ છે. નંબર ચાર, માંડણ ભગતની કઈ ભલામણ આજના યુગને બંધ બેસતી છે? તો માંડણ ભગતની ધરતીને સેવવાની ભલામણ આજના યુગને બંધ બેસતી છે. નંબર પાંચ, સાચું જીવ જીવતર જીવતા ગોપાળ બાપા કેવા લાગે છે? તો કે સાચું જીવતર જીવતા ગોપાળ બાપા આપણી સંત પરંપરાના વારસદાર જેવા લાગે છે. નંબર છ, ગુર્જરીનું ગૃહ એટલે કોનું ગૃહ? તો કે જ્યાં ગુજરાતી ભાષા બોલાય છે એ ગુજરાતીઓનું ગૃહ. નંબર સાત, સુંદરમનું પૂરું નામ જણાવો. તો ત્રિભુવનદાસ પરસોત્તમ દાસ લુહાર. નંબર આઠ, જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ કઈ પંક્તિમાં જોવા મળે છે? તો કે જીવન જંગે જગત ભમ્યા પણ વિસર્યા નહીં ગૃહ માયા. નંબર નવ, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યમાં ધ્રુવ પંક્તિ કઈ છે તેનો ઉલ્લેખ કેટલી વાર થયો છે? તો ગુર્જરીના ગૃહકુંજે અમારું જીવન ગુંજે ગુંજે આ પંક્તિઓ ઉલ્લેખ સાત વાર થયો છે. નંબર દસ, ગુજરાતીમાંથી કયું સર્જન મનુભાઈ પંચોળીનું નથી? તો જવાબ આવશે બ જન જન્મ ટીપ. ત્યાર પછી જોઈએ વિભાગ બી, પ્રશ્ન નંબર બે. અ નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, કોઈ પણ બે, કુલ ગુણ ચાર. જોઈએ નંબર એક, ગોપાળ બાપાને કોતરોમાં શી વિશેષતા દેખાતી હતી? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે છે, સયાજી રાવે જીર્ણ જીવા શિવાલયના વિશે ગોપાળ બાપાને શું જણાવ્યું? તો જવાબ આવશે સયાજી રાવે કોતરને છેડે મથાળા પર ઊભેલા જીર્ણ શિવાલય વિશે ગોપાળ બાપાને જણાવ્યું કે આ શિવાલય પેશવા સરકારે બંધાવ્યું છે, એ જૂનવાણી શિલ્પનો નમૂનો છે, પણ એ અપૂજ રહે એની પૂજાનો બંદોબસ્ત કરો.
ત્યાર પછી નંબર ત્રણ, ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની શા માટે ના પાડી? તો ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી, કારણ કે તેઓ એમ માનતા હતા કે આપણે સૌ મૂર્તિઓ જ છીએ, આ મૂર્તિઓને રહેવાની જગ્યા નથી મળતી, ત્યાં વળી પથ્થરની મૂર્તિઓને ક્યાં પધરાવવી? નંબર ચાર, ગોપાળ બાપાએ ધર્મશાળામાં કયું દ્રશ્ય જોયું? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. ત્યાર પછી નંબર પાંચ, ભગતે શરીર પર ચોટેલો ગીંગોડો શા માટે ન ઉખે ઉખાડ્યો? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. ત્યાર પછી નંબર છ, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યમાં કવિએ ઋતુઓનો અનુભવ કેવી રીતે કર્યો છે? તો કે અહીં જ કવિએ શિયાળામાં એટલે કે ઠંડી ઉડાડવા સગડીમાં તાપણું કરીને તાપ્યા, વસંત ઋતુમાં કોયલના મધુર ટહુકા સાંભળ્યા, અષાઢ મહિનામાં અમારા હૃદયમાં રણ જણી રહેલા ત્યારે વાદળોની ગર્જના ઝીલી છે. નંબર સાત, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યમાં કવિએ કુદરત સાથે તા તાદાત્મ્ય કેવી રીતે અનુભવ્યું છે? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. નંબર આઠ, અમે અહીં રોયા કલોલ્યા, અહીં ઉઠ્યા પછડાયા, જીવન જંગે જગત ભમ્યા પણ વિસર્યા નહીં ગૃહમાયા દ્વારા કવિ શું સૂચવે છે? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. ત્યાર પછી નંબર નવ, વતન સાથે કવિનો નાતો અતૂટ છે એ બાબત કવિએ કઈ રીતે દર્શાવી છે? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. નંબર દસ, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે તમારા બાળપણના પરાક્રમો જણાવો. તો અહીં બાળપણના પરાક્રમો અહીં તમને લખી અને બતાવેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બ, નીચે આપેલા પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો, કોઈ પણ એક, જેમના ગુણ ત્રણ. નંબર એક, પોતાને માટે જીવે તે સ્વાર્થને બીજાને માટે જીવે એ પરમાર્થ, આ વિધાનને આધારે ગોપાળ બાપાને મૂલ્યો. તો તેમનો પણ અહીં જવાબ આપેલો છે કે ગોપાળ બાપા વિશે તમારે અહીં લખવાનું રહેશે. ત્યાર પછી નંબર બે છે, શાંતિ પમાડે તે સંત એ ઉક્તિને આધારે માંડણ ભગતનું પાત્ર નિરૂપણ કરો. તો અહીં માંડણ ભગતનું તમારે પાત્ર નિરૂપણ કરવાનું છે, અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર ત્રણ, મૂડી તો માય પડી જ છે માંડણ ભગતના વિધાનનું તાત્પર્ય શું છે? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને લખી અને વાંચી પણ શકો છો. નંબર ચાર, ગુર્જરીના ગૃહકુંજ કાવ્યમાં વ્યક્ત ગૌરવવંતી ભૂમિ ગુજરાતના મહિમાને સમજાવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. ત્યાર પછી નંબર પાંચ, તમારા બાળપણના સંસ્મરણોનો એકાદ અનુભવ વર્ણવો. તો તેમનો પણ એકાદ અનુભવ તમને અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી વિભાગ સી છે, પ્રશ્ન નંબર ત્રણ, માગ્યા પ્રમાણે ઉત્તર લખો, કોઈ પણ એક. અ નંબર એક, નીચેના વાક્યમાંથી રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો. તો પહેલી જ સંખ્યાવાચક. નંબર બે, વિશેષણ શોધી પ્રકાર જણાવો. મૂડી નાખતા પહેલા સો ગળણે ગાળીએ, સો સંખ્યાવાચક. નંબર ત્રણ, નીચેનામાંથી કયા વાક્યમાં વિશેષણનો ઉપયોગ થયો નથી? તો ડ, અવાજ જોયો હોય તો વાંસળી જેવો. નંબર ચાર, નીચેના વાક્યમાં કયું વાક્ય ગુણવાચક વિશેષણનું નથી તે શોધીને લખો. તો અહીં જવાબ આવશે ડ, બાઈ મીરા કહે મને જગ લાગે ખારું. નંબર પાંચ, નીચેનામાંથી અવિકારી વિશેષણ શોધો. તો જવાબ આવશે બ, ચાલાક. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ. બ, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો, કોઈ પણ એક, કુલ ગુણ છે એક. નંબર એક, પેલું મંદિર જોયું, સર્વનામ શોધો. તો જવાબ આવશે અ, પેલું. નંબર બે, મેં ધારી ધારીને બોલનારને જોયો, સર્વનામ શોધો. તો જવાબ આવશે મેં, પુરુષવાચક. નંબર ત્રણ, નામને બદલે પ્રયોજાય તેને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે અ, સંજ્ઞા. નંબર ચાર, પણ ત્યાં મૂર્તિને નામે આશરો સૌને મળે તેમ કરજો, સર્વનામ શોધો. તો જવાબ આવશે સર્વનામ ત્યાં, સ્થાનવાચક. નંબર પાંચ, જેમાં સર્વનામ પ્રયોજાયું હોય તેવું વાક્ય શોધીને લખો. તો જવાબ આવશે ડ, અમે એક કૂતરો પાળ્યો છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો, જે તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ લેવાની છે. ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકની તમે પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો અને અહીં તમને વોટ્સઅપ નંબર આપેલો છે, તો વોટ્સઅપ નંબર પરથી પણ મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ વિભાગ ડી, પ્રશ્ન નંબર ચાર. અ, નીચે આપેલા કાવ્ય વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, કોઈ પણ એક, જેમના કુલ ગુણ છે ત્રણ. જોઈએ નંબર એક, અહીં તમને જે કાવ્ય આપેલું છે એ કાવ્ય પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ આપણે પ્રશ્નોના જવાબ. તેમાં નંબર એક, કવિને ભોમિયા વિના ક્યાં ભમવું હતું? તો જવાબ આવશે કે કવિને ભોમિયા વિના ડુંગરા ભમવા હતા. નંબર બે, કવિને ભોમિયા વિના શું શું ભમવું હતું? તો કે ડુંગરા, જંગલની કુંજ કુંજ, કોતરો અને કદરા, ઝરણા, સરોવરની પાળ, હંસોની સંખ્યા અને કોયલોના મધુર અવાજને કવિ ભોમિયા વિના ભમવા માગે છે. નંબર ત્રણ, કવિ શી રીતે પડઘા ઝીલવા ગયા? તો જવાબ આવશે કવિ એકલા આકાશ તળે ઊભા રહીને હૃદયના બોલનો પડઘો ઝીલવા ગયા હતા. ત્યાર પછી તેની અથવાની અંદર બીજી કાવ્ય પંક્તિ આપેલી છે, તેના પ્રશ્નોના જવાબ જોઈએ. તેમાં નંબર એક, કવિની દુનિયામાં ક્યારે કલકલાટ જાગે છે? તો કે જ્યારે નાયિકા થાકી પાકી પાછી આવે છે ત્યારે કવિની દુનિયામાં કલકલાટ જાગે છે.
નંબર બે, નાયિકા આવતા કોણ હસી ઉઠે છે? તો કે નાયિકા આવતા નાયિકા આવતા ગોળ મટોળ ગાલોનું સસલું એકદમ હસી ઉઠે છે. નંબર ત્રણ, કાવ્યનાયકને ઘરમાં તડકો કેવો લાગે છે? કાવ્યનાયકને ઘરમાં તડકો શીતળ લાગે છે. ત્યાર પછી તેની અથવાની અંદર ત્રીજું કાવ્ય આપેલું છે, તો તેના પરથી આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર એક, ઉપરવાળી બેંક કઈ, તે કઈ રીતે ઉપયોગી છે? તો કે ઉપરવાળી બેંક એટલે પરમેશ્વર. આ બેંક આપણને પરમ આદર અને આધ્યાત્મિક સુખ આપે છે. આ બેંક આપણને ક્યારેય ભૂખી સુવા દેશે નહીં. આમ આ ઉપરવાળી બેંક આપણને ખૂબ જ ઉપયોગી છે. નંબર બે, ધૂળિયો માર્ગ કવિને કેમ ગમે છે? તો કે કવિ માટે ધૂળિયો માર્ગ એ જીવનની સાદગી, સત્યતા અને પ્રાકૃતિક સુખનું પ્રતીક છે. ધૂળિયા માર્ગે કવિને લાગણી સભર અને માયાળુ માનવીઓનો સાથ મળે છે, માટે કવિને ધૂળિયો માર્ગ ગમે છે. નંબર ત્રણ, કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો કે ધૂળિયો માર્ગ આ કવિતા માટે યોગ્ય શીર્ષક છે. ત્યાર પછી તેમની અથવાની અંદર ચાર નંબરની જે કાવ્ય આપેલી છે તેમના જોઈએ પ્રશ્નો. નંબર એક, કવિએ ગુજરાતના કયા પર્વતનો અને કયા પ્રખ્યાત ઉત્સવનો ઉલ્લેખ કર્યો છે? તો કવિએ ગુજરાતના સૌથી ઊંચા પર્વત ગિરનાર અને પ્રખ્યાત ઉત્સવ શરદ પૂનમ અને નવરાત્રિનો ઉલ્લેખ કર્યો છે. નંબર બે, ગુજરાતની પ્રજાના કયા સદ્ગુણને કવિ બિરદાવે છે? તો કે ગુજરાતની પ્રજાની ઉત્સવ પ્રિયતા તથા તેની મીઠી અને હૂંફાળી વાણી જેવા સદ્ગુણને બિરદાવે છે. નંબર ત્રણ, સાબર જળનો બુંગિયો દ્વારા કવિ કઈ મહાન વ્યક્તિનો ઉલ્લેખ કરે છે? તો કે સાબર જળનો બુંગિયો દ્વારા કવિ મહાત્મા ગાંધીજીનો ઉલ્લેખ કરે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર બ, નીચે આપેલા મુદ્દાઓ પર આધારિત આશરે એકસો ને પચાસ શબ્દોમાં નિબંધ લખો. કુલ ગુણ છે પાંચ. જેમાં નંબર એક, વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો. તેમના અહીં મુદ્દાઓ આપેલા છે, એ મુદ્દાઓ પરથી તમારે સરસ મજાનો નિબંધ લખવાનો છે. જે તમને અહીં નિબંધ આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે શાંતિથી તમારી નોટબુકની અંદર પણ તમે લખી અને વાંચી પણ શકો છો. ત્યાર પછી આપને નીચે બીજો નિબંધ આપેલો છે, મારું વતન. તો તેમના પણ અહીં તમને મુદ્દાઓ આપેલા છે. તો આ મુદ્દાઓ પરથી તમારે આ રીતના નિબંધ બનાવી અને લખવાનો રહેશે અને તે પણ તમે તમારી નોટબુકની અંદર સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી ત્રીજો નિબંધ આપેલો છે, આપણા તહેવારો. તો તેમના પણ અહીં તમને મુદ્દાઓ આપેલા છે અને એ મુદ્દાઓ પરથી તમે નિબંધ લખી શકો છો અને અહીં તમે સ્ક્રીન પર જોઈ શકો છો, નિબંધ અહીં તમને આપેલો છે અને તે તમારી નોટબુકમાં પણ તમે લખી શકો છો. ત્યાર પછી નંબર ચાર છે, મિત્રતાની મીઠાશ. તો તેમના પણ અહીં તમને મુદ્દાઓ આપેલા છે, એ મુદ્દાઓ પરથી તમે નિબંધ લખી શકો છો.
અને અહીં તમને સ્ક્રીન પર પણ તમે જોઈ શકો છો, અહીં તમને નિબંધ આપેલો છે અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે તમે લખી અને વાંચી શકો છો. ત્યાર પછી પાંચ નંબરનો અહીં તમને નિબંધ આપેલો છે કે પુસ્તકો માનવીના સાચા મિત્રો. તો તેમના પણ અહીં તમને મુદ્દાઓ આપેલા છે, તો એ મુદ્દાઓ પરથી તમે અહીં નિબંધ આપેલો છે તેવો તમે નિબંધ લખી શકો છો અને તમે તમારી નોટબુકમાં પણ સારા અક્ષરે લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા ધોરણની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ dhoran નવના ગુજરાતી વિષયની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.